એલોવેરા જ્યુસ જેલ કે કુવારપાઠાના અઢળક ફાયદા ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. એલોવેરા જ્યુસ પીવાથી કબજિયાત દૂર થાય છે, પાચન શક્તિ વધે છે અને ગટ હેલ્થ સુધરે છે, શુગર કંટ્રોલ કરે છે, તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ સિવાય તે બ્લડ પ્રેશર પણ કંટ્રોલ કરે છે અને કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલ કરે છે. એલોવેરા જ્યુસ મેટાબોલિઝમ સુધારી વજન ઘટાડે છે અને શરીરને હાઇડ્રેટ રાખે છે. એલોવેરા જ્યુસ પીવાથી અને ચહેરા પર તેનું જેલ લગાવવાથી ચહેરો ચમકદાર બને છે, ખીલ અને ડાઘ દૂર થાય છે, વાળ ઘટ્ટ, કાળા અને સિલ્કી બને છે. આ સિવાય તે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને શરીરની અંદરનો વધારાનો કચરો બહાર કાઢે છે, ડિટોક્સ કરે છે, સાંધાના દુખાવામાં રાહત મળે છે. તો ફ્રેન્ડ્સ, કુવારપાઠાના આટલા બધા ફાયદા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલશો નહીં. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો.